ગુજરાતમાં ચૂંટણી વહેલી થવાના એંધાણ. Modi cabinet one nation one election બિલને મંજૂરી આપી. આવતા અઠવાડિયે સંસદમાં રજૂ કરવામાં આવશે. અમદાવાદના સાણંદમાં એનઆઈએનું ઓપરેશન. મદરેસામાં કામ કરતી શંકાસ્પદ વ્યક્તિની અટકાયત. જૈશ એ મોહમ્મદ સાથે સંકળાયેલો હોવાની આશંકા. બીઝેડ ગ્રુપના મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાને કોર્ટ તરફથી મોટો ઝાટકો. મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાની ફગાવાઈ આગોતરા જામીન અરજી. ગમે ત્યારે થઈ શકે છે ધરપકડ. ઊંઝા એપીએમસી ચૂંટણીમાં ભાજપે મેન્ડેટ જાહેર કર્યા. પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલને મેન્ડેટ ન મળતા નારાજ. કહ્યું, મને પાર્ટીના નિર્ણયથી આઘાત લાગ્યો. હું પાર્ટીનો વફાદાર અને 30 વર્ષથી સક્રિય કાર્યકર. સત્તાધાર આપાગીગાની જગ્યાના વિવાદમાં મોટો ખુલાસો. સત્તાધારના મહંત વિજય બાપુએ આખરે તોડ્યું મૌન. વિજય બાપુએ તમામ આરોપોને ફગાવ્યા. કહ્યું, મારી સામેનું આ ષડયંત્ર છે. નર્મદાના ગરુડેશ્વર ચાપાટ જિલ્લામાં પ્રસૂતાની જંગલમાં જ ડિલિવરી કરવાની નોબત આવી. રસ્તાના અભાવે 108 આવી શકે તેવી સ્થિતિ ન હતી. પરિવાર દ્વારા ગર્ભવતી મહિલાને હોસ્પિટલ લઈ જતા પહેલા જ ડિલિવરી થઈ ગઈ. નમસ્કાર, ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખબર મહાનગર સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું, કડકડતી ઠંડી માટે તૈયાર થઈ જાઓ તમામ ગુજરાતીવાસીઓ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભારે ઠંડીની આગાહી વ્યક્ત કરી છે. આગામી 48 કલાક રાજ્યમાં ભારે ઠંડીની આગાહી છે. 27 ડિસેમ્બર બાદ વાતાવરણમાં પલટો જોવા મળશે તેવું અંબાલાલ પટેલનું કહેવું છે. 15થી 26 ડિસેમ્બર સુધી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. જાન્યુઆરી મહિનામાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા છે, તો ફેબ્રુઆરી મહિનામાં પણ ઠંડી અતિશય પડશે. ઠંડીની સિઝન એપ્રિલના પ્રથમ સપ્તાહ સુધી રહેવાની શક્યતા છે.
માસમાં નૈસર્ગિક ઉત્પાદો, હવામાનમાં ફેરફારો અને ક્યાંક વરસાદ, કમોસમી વરસાદ અને પવનના તોફાનો સાથે સાથે કરા કે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. જેમાં લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા સાથે જમ્મુ કાશ્મીરના સરોવર થીજી જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ રાજસ્થાનના ભાગોમાં પણ ઠંડી પડવાની શક્યતા રહેશે, જેની અસર છે ગુજરાત સુધી થવાની શક્યતા રહેશે. તારીખ 26ની આસપાસ બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનતી જણાશે અને તારીખ 14મી ડિસેમ્બરની આસપાસ અરબી સમુદ્રમાં પણ એક લો પ્રેશર ઊભું થશે, જેનો માર્ગ સોમાલી તરફનો રહેશે. એટલે આગામી જાન્યુઆરી માસની શરૂઆતમાં હવામાનનો પલટો આવશે અને મકર સંક્રાંતિથી તે જાન્યુઆરી માસ સુધીમાં કેટલાક ઠેકાણે કમોસમી વરસાદ પવનના તોફાનો સાથે થવાની શક્યતા રહેશે.
તો રાજ્યમાં પાછલા એક સપ્તાહથી વધેલી ઠંડીના કારણે શાળાના સમયમાં પણ ફેરફાર કરવા માટે માંગ કરાઈ છે. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળે શિક્ષણ વિભાગને પત્ર લખીને શાળાનો સમય 8 વાગે કરવા માટે માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે શિયાળાની ઋતુમાં સવારના સમયે ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. શરૂઆતના દિવસોમાં ઠંડીનું પ્રમાણ નિયંત્રણમાં હતું, પરંતુ પાછલા એક સપ્તાહથી ઠંડીનો ચમકારો ખૂબ જ વધ્યો છે, જેના કારણે શાળા સંચાલક મંડળ દ્વારા મહત્વપૂર્ણ માંગ કરાઈ છે. હાલ શાળાઓનો સમય સવારે 7:30 વાગ્યા સુધીનો હોય છે. જો કે હાલના સમયમાં ઠંડીના કારણે ધુમ્મસનું વાતાવરણ પણ હોય છે, તેથી સવારના સમયે શાળાએ જતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને મૂકવા આવતા વાલીઓને પણ સવારના સમયે વિઝિબિલિટી પર ખાસ અસર જોવા મળે છે. ઠંડીના પગલે શાળા સંચાલક મંડળે શાળાનો સમય સવારે 8 કલાકે કરવા માંગ કરી છે.
પ્લસ શિયાળાને ધ્યાને રાખી અને અમે માગણી કરી છે કે 8 વાગ્યાથી શાળાઓ શરૂ કરવામાં આવે અને એકાદ પીરિયડ કદાચ માની લો કે ગેમ્સનો છે કે મ્યુઝિકનો છે કે આ ચિત્રકામનો છે, આ અત્યારે ઓછો કરવામાં આવે, જેથી કરીને શાળાનું જે મેઇન વિષયો છે એનું શિક્ષણ કાર્ય ન બગડે અને વિદ્યાર્થીઓને એક અડધો કલાકનો જે લાભ મળે, જેથી એ લોકોને અંધારામાં અને ધુમ્મસમાં ઘેરથી સાયકલ લઈને કે સ્કૂટર લઈને આવવામાં તકલીફ ના પડે.
તો આ તરફ કચ્છમાં પણ ઠંડીના કારણે પ્રાથમિક શાળાના સમયમાં ફેરફાર કરાયો છે. સવારની પાળીમાં ચાલતી શાળાના સમયમાં ફેરફાર કરાયો છે. શાળાનો સમય 30 મિનિટ મોડો કરવાનો હુકમ કરાયો છે. શનિવારે પણ 30 મિનિટ સમય મોડો કરવાનો રહેશે. જિલ્લામાં ઠંડીની તીવ્રતા વધુ હોવાથી આ નિર્ણય કરાયો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ દ્વારા હુકમ કરાયો છે.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના 2 વર્ષ પૂર્ણ થયા છે, જેમાં ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સફળ સુશાસનના 2 વર્ષ પૂર્ણ થયા છે. અમદાવાદમાં સ્ટાર્ટઅપ ક્ષેત્રે મહિલા ઇનોવેટરનો કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સ્ટાર્ટઅપ ક્ષેત્રે યોગદાન આપનાર મહિલાઓનું સન્માન કરાયું. તો એગ્રીટેક અને ડીપ ટેકનોલોજી સહિતના ક્ષેત્રે યોગદાન પ્રદર્શન કરાયું. ગુજરાત સરકારના શિક્ષણ નેજા હેઠળ કાર્યક્રમનું આયોજન કરાયું. મહિલા ઉદ્યોગ સાહસિકોને મંચ પૂરું પાડવા પ્રોત્સાહન કાર્યક્રમ યોજાયો. અત્યાર સુધીમાં આઈ હબ દ્વારા 325 મહિલા ફાઉન્ડરને સહાય મળી. તો 132 ઉદ્યોગ સાહસિકો માટે કુલ 9.51 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. તો 10 જેટલા નવા સ્ટાર્ટઅપને મુખ્યમંત્રીના હસ્તે ચેક વિતરણ કરવામાં આવ્યું. તો 5 મહિલા ઇનોવેટરને કો વર્કિંગ સ્પેસની ફાળવણીના પત્રનું વિતરણ કરાયું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સ્ટાર્ટઅપને લઈને મહિલાઓ સાથે ચર્ચા, સ્ટાર્ટઅપ પોલિસીને લઈને મહિલા સ્ટાર્ટઅપ સાથે ચર્ચા કરી. મહિલા સ્ટાર્ટઅપનો ઉત્સાહ વધારવા માટે ઉજવણીનું આયોજન કરાયું હતું.
માન્ય વડાપ્રધાનજીનો જે સંકલ્પ છે, 2047 સુધીમાં આપણે વિકસિત ભારત બનવું છે, તો આપણને અહીંયા બેઠા પછી, અહીંયા તમારી જોડે વાર્તાલાપ કર્યા પછી કોન્ફિડન્સ વધે, અમારો બી કામ કરવાનો જુસ્સો વધે કે બહેનો ભાઈઓના પણ ખૂબ સારા છે સ્ટાર્ટઅપ છે એમના પણ બહેનો પણ આટલું વિચારી રહી છે, આટલું કામ કરી રહી છે. એટલે અત્યારે જે 42% બહેનોનો આપણા અર્થતંત્રમાં પાર્ટિસિપેન્ટ છે, એ આપણે 75% સુધી લઈ જવું છે.
તો બીજી તરફ બીઝેડ ગ્રુપના કૌભાંડમાં સૌથી મોટા સમાચાર, જેમાં મહાકૌભાંડે ભૂપેન્દ્રસિંહ ઝાલાને કોર્ટ તરફથી મોટો ઝાટકો. મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાની જામીન અરજી ફગાવાઈ છે. આગોતરા જામીન અરજી ગ્રામ્ય કોર્ટે ફગાવી છે. ગમે ત્યારે થઈ શકે છે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ. તો પોલીસ તપાસમાં મહત્વની વાત પણ સામે આવી છે, જેમાં સરકારની કબૂલાત તપાસમાં અત્યાર સુધી 307 કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા પાસે માત્ર નાણાં ધરનારનું જ લાયસન્સ. આ લાયસન્સ માત્ર સાબરકાંઠાના તલોદ વિસ્તાર પૂરતું સીમિત હતું. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લાયસન્સ વગર 11 કંપનીઓ ઊભી કરી નાખી. એજન્ટને વિદેશ ટૂર સહિતનું પેમેન્ટ બીઝેડ ફાઇનાન્સ સર્વિસમાંથી કરાયું હતું. લોકોને વિશ્વાસમાં લેવા 7થી 18% વ્યાજ આપવાની જાહેરાત કરાઈ. રાષ્ટ્રીયકૃત બેંકો કરતા વધારે વ્યાજ આપવાની લાલચ આપવામાં આવી. 2022થી લઈને 2024 સુધી પોતાના અને પરિવારના નામે 22 સ્થાવર મિલકત ખરીદી છે. તો ક્રિપ્ટોકરન્સીમાં પણ રોકાણ કર્યું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. 19 કરોડ જેટલી રકમનું બે એકાઉન્ટમાંથી રોકાણ કર્યું હોવાની પ્રાથમિક માહિતી મળી છે.
તો જે રીતે પ્રાથમિક તપાસમાં 307 કરોડના વ્યવહારો મળી આવ્યા છે, એટલે કે જે બીઝેડ કૌભાંડ છે તેનું જે આ વિસ્તરણ છે તે 307 કરોડના વ્યવહારો અત્યાર સુધીમાં મળી આવ્યા છે. બીઝેડના સીઈઓ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા પાસે કોઈ જ લાયસન્સ નથી, તેમ છતાં અલગ અલગ કંપનીઓ તેણે ખોલી નાખી હતી અને કેટલાય લોકોને ઠગ્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા પાસે માત્ર એક જ નાણાં ધરનારનું લાયસન્સ હતું, તેમ છતાં એક બાદ એક પોન્ઝી સ્કીમ બહાર પાડીને જે લોકો છે તેઓને છેતરવામાં આવ્યા છે. ખૂબ જ મોટા માથાઓના નામ પણ આમાં સામેલ છે. નાણાં ધરનારના લાયસન્સમાં માત્ર નાણાં આપી શકાય, પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું જે આ સ્કેમ છે તે આખા રાજ્યમાં સામે આવ્યું છે. અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં આ લાયસન્સ માત્ર સાબરકાંઠાના તલોદ વિસ્તાર પૂરતું જ સીમિત હતું, એટલે કે એટલા વિસ્તાર સીમિત જ, એ જિલ્લા સીમિત જ તે પોતાનો જે બિઝનેસ છે તે કરી શકે. પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લાયસન્સ વિના 11 જેટલી કંપની ઊભી કર્યાનું પણ ખુલ્યું છે, એટલે કે 11 જેટલી કંપનીઓ તેણે પોન્ઝી સ્કીમના નામે ખોલી નાખી અને લોકો પણ તેમાં ફસાયા લાલચના કારણે. તો ઝાલાએ રોકાણકારો પાસે રોકાણ કરાવ્યું અને એજન્ટ પણ મૂક્યા હતા. વાત કરીએ હવે સત્તાધાર આપા ગીગાની જગ્યાના વિવાદમાં એક મોટો ખુલાસો થયો છે. સત્તાધારના મહંત વિજય બાપુએ આખરે પોતાનું મૌન તોડ્યું છે. મહંત વિજય બાપુએ તમામ આરોપોને ફગાવ્યા છે અને કહ્યું છે કે મારી સામેનું આ એક ષડયંત્ર છે, સમય આવશે ત્યારે હું જવાબ આપીશ. અમે તો અલખની જ્યોત જલાવીને બેઠા છીએ. સરકાર દ્વારા સ્થાનિક કમિટી બનાવવાની માંગ કરી. હું હંમેશા તપાસમાં સહકાર આપીશ. વિજય બાપુના પૂર્વાશ્રમના ભાઈએ ગંભીર આરોપ કર્યા છે. મહંત વિજય બાપુ અય્યાશી જીવન જીવે છે, તેઓ તેમના ભાઈ છે નીતિન ચાવડા, તેઓએ જણાવ્યું. મહંત સેવકોને પણ ઢોર માર મારે છે તેમ પણ જણાવ્યું.
એટલા બધા માર મારવાનું કારણ શું? માત્ર ને માત્ર એક ગુંડાની ગિરોહ ઊભી કરી હોય, લોકોમાં ભય ફેલાવો. પોતે એમ કહે છે કે હું આઈપીએસ અધિકારી હતો, ડીવાયએસપી હતો, કે એમ કરી વિસાવદર જુનાગઢની પોલીસને પ્રભાવિત કરી અને ખૂબ લોકોને માર્યા છે. બીજા નંબરમાં અમારા કડિયા સમાજના ઘણા લોકોને એને કરોડો રૂપિયા હાથ ઉછીના આપેલા છે, વાપરવા આપેલા છે. એની પાછળનું કારણ અનેક પ્રકારની સ્ત્રીઓ સાથે એના વ્યભિચારો, બીજું કાંઈ છે નહીં. આ સિવાય ગીતાબેનનો પ્રભાવ એટલો બધો છે કે ગીતાબેન ખુદ લુખાઓને લઈને મને મારવા માટે, મારી હત્યા કરવા માટે લોકડાઉન પછી ભાવનગર આવેલા, પણ રસ્તામાં પાછા વળી ગયેલા છે. હવે આવું કૃત્ય કરે ત્યારે હું એનો સગા ભાઈ તરીકે આક્ષેપ ન કરું તો શું કરું? આ માટે સત્તાધારની અંદર વહીવટદાર નિમવા માટે મુખ્યમંત્રીને જાણ કરી છે, એની ગુંડાગીર્દી સામે હોમ મિનિસ્ટરને પણ જાણ કરી છે. આ સિવાય એના બીજા ઘણા બધા પ્રકરણો છે. કદાચ ઇન્ટરવ્યુ 1 કલાક હાલે ને તો સમય ખૂટે એમ છે. એટલે તમે તમારા મીડિયા મારફત આ લોકોને ઉજાગર કરી રહ્યા છે. બાકી એને ત્યાં રહેવા દેવાનું થતું નથી કોઈ પણ સંજોગોમાં.
એની મેન્ટાલિટી જે હોય તે આ મીડિયા સમક્ષ દુનિયા આખી જોવે છે અને સત્તાધારને આખી દુનિયા નિહાળો છો તમે. એવો કોઈ ભ્રષ્ટાચાર અમારી પાસે કોઈ એવો ઉદ્યોગ નથી મલ્ટીપ્લેક્સ કે અમે એના ઉપર અમે ચાલી. આકાશી રોજી ઉપર અમારી સંસ્થા ચાલે, શ્રદ્ધા ઉપર અને સમર્પણથી. અહીંયા કરોડો રૂપિયા કેવી રીતે હોય?
ક્યાંથી કરોડો રૂપિયા આવે છે? કરોડો રૂપિયા એમને કોઈ આપી દે? અત્યારે ગવર્મેન્ટના એટલા રૂલ્સ રેગ્યુલેશન ચાલે છે, તો એમાંથી કેવી રીતે 10-10 રૂપિયાથી અમારી આ સંસ્થાની આજીવિકા આવે છે, આ રોજીરોટી? એના જે આક્ષેપો છે એ એકદમ બ્રીફિંગવાળા છે, દબાવી દેવાના છે, વર્ચસ્વ ઊભું કરવા માટેના છે, પોતાની વાત સમાજમાં ખોટી બીવીઆર કરી અને સમાજને ગેરમાર્ગે દોરવાની વાત છે. આપ મીડિયાના માધ્યમથી આપને ખબર છે, આપ વર્ષોથી આવો છો અહીં, એવો અમારો શું ઉદ્યોગ છે અહીં કે અમે એવી શું ફેસિલિટી વાળું જીવન જીવી છે. એના અંદર પણ એનો પણ કોઈક માર્ગદર્શક હશે. એ વ્યક્તિ આજે આવો દાવો કરે છે મીડિયાને કે ગવર્મેન્ટને કે કંઈ પણ બાબત ઉપર લઈને, એ પાયા વિહોણા આક્ષેપો છે, એકદમ પ્રલોભન અને એને કાંઈક લાલચ છે, કંઈ પણ એ સમય જતા અમે આપશું.
આ આક્ષેપો તદ્દન પાયાવિહોણા છે. એમની પાસે એવા કોઈ સાધનિક કે એવા ડોક્યુમેન્ટ હોય તો એને રજૂ કરવા જોઈએ. આ તો બાપુને હેરાન કરવા માટેના પ્રયાસો છે અને પૂજ્ય બાપુના સગાભાઈ છે એ, અને છેલ્લા 20 વર્ષથી વિજય બાપુને હેરાન કરે છે. આજકાલની એ વાત નથી, છેલ્લા 20 વર્ષથી કંઈક ને કંઈક પ્રશ્નો ઊભા કરે છે. અવારનવાર બાપુ પાસે પૈસાની ઉઘરાણી કરે છે. એના ડોક્યુમેન્ટ્સ પણ અમારી પાસે છે. એણે જે પોસ્ટકાર્ડો લખ્યા છે એના બેંક ખાતા સહિતનો ડોક્યુમેન્ટ્સ અમારી પાસે છે કે અમારા ખાતામાં એટલા પૈસા તું નાખી દે, નહીંતર હું આમ કરીશ તેમ કરીશ, ખોટી અરજીઓ કરે. આ છેલ્લી પ્રવૃત્તિ એને 20 વર્ષથી ચાલે છે. પૂજ્ય વિજય બાપુ શરૂઆતમાં નાગા બાવા થયા હતા, 10 વર્ષ સુધી ગિરનાર ઉપર રહ્યા, ત્યાર પછી ભૂતળી આશ્રમે આવ્યા. દિગંબર બાપુના એ શિષ્ય હતા. સંતોએ દિગંબર બાપુ પાસે જઈ અને બાપુને કે ભાઈ તમે અમને આ મૂર્તિ આપો, અમારે સત્તાધારમાં સેવા માટે જોઈશ. અને દિગંબર બાપુએ મૂર્તિ આપી, ત્યાર પછી બાપુના એ પ્રવેશ થયો.
તો આ તરફ રાજકોટમાં શિક્ષકના ત્રાસની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં આરકેસી સ્કૂલના શિક્ષકે ધોરણ 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને માર માર્યો. શિક્ષક ડોક્ટર અજય ઝાલાએ વિદ્યાર્થીને પીઠના ભાગે માર માર્યો. સમગ્ર મામલે શાળા દ્વારા સમગ્ર પ્રકરણની તપાસ હાથ ધરાઈ છે. તો આ તરફ જામનગરમાં ડિમોલિશન કામગીરી વખતે દુર્ઘટના સર્જાઈ, જેમાં 1404 આવાસ ડિમોલિશન કામગીરી વખતે દુર્ઘટના ઘટી. કાટમાળ હટાવતી વખતે એક આવાસી હિટાચી નીચે આવી ગયું, જેમાં મશીન નીચે આવી જતા રાણાભાઈ નામના પ્રૌઢના પગ કપાઈ ગયા હતા. ગંભીર રીતે ઘવાયેલ પ્રૌઢને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. તબીબોએ તાત્કાલિક સારવાર આપી બંને પગ જોઈન્ટ કર્યા. તો સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલ ભાઠેના ખાતે 19 વર્ષીય માનસિક વિકૃત ઈસમે જાહેરમાં 3 યુવતીઓની છેડતી કરી હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા ઉધના પોલીસ દોડતી થઈ હતી. ઉધના પોલીસ દ્વારા 24 કલાકમાં માનસિક અસ્થિર યુવક નેમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બારની ધરપકડ કરી હતી. આવું કૃત્ય કોઈ બીજી વાર ન કરે તે માટે બનાવવાળી જગ્યા પર લઈ જઈ તેનું સરઘસ કાઢવામાં આવ્યું. સુરતની ઉધના પોલીસની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આરોપીઓના સરઘસમાં સાથે જોડાઈ હતી.
આરોપીને અટક કરવામાં આવેલ છે. આ જો એનું જે જગ્યાએ એને આ ક્રાઇમ કરેલું હતું એ જગ્યાએ એને લઈ જઈ અને એ પોતે જગ્યા બતાવતો છે, તો એ અત્યારે એને ત્યાં લઈ જવામાં આવે છે. આરોપીએ જે જે જગ્યાએ છેડતી કરેલી છે એ જગ્યાએ એને લઈ જઈએ, જે જગ્યા બતાવે છે એનું અત્યારે પંચનામું કરવા માટે અત્યારે એને લઈને આવેલ છે.
તપાસ ચાલુ છે અને અમે એ જ તપાસ કરી રહ્યા છે કે આરોપીએ જે આ પ્રકારનું કૃત્ય કર્યું છે એ કેવા કારણોસર કર્યું છે, કેમ કર્યું છે, એની તપાસ ચાલી રહી છે. અને આરોપીએ આ વિસ્તારમાં સતત 2 કલાક સુધી ફરેલો છે અને અલગ અલગ જગ્યાએ છેડતી કરી છે. એ જગ્યા આરોપી અમને બતાવે છે, એ તપાસ ચાલુ છે. એ એવા પુરાવા મળ્યા છે એના ફોનમાંથી, આરોપીના ફોનમાંથી એ પ્રકારના પુરાવા મળ્યા છે ને એની તપાસ ચાલી રહી છે. એફએસએલમાં મોકલી આપીશું ને એફએસએલ નો રિપોર્ટ આવે ત્યારે ખબર પડશે કે આ કેટલી સાઈડો.
હાલ જો વાત કરવામાં આવે, ઉધનામાં 3 જેટલી યુવતીઓની છેડતી થઈ હતી અને નેમુદ્દીન ઉર્ફે અરમાન જબ્બારની ધરપકડ કરવામાં આવી છે. સીધા દ્રશ્યો જોશો કે અરમાનને અત્યારે અહીં પંચનામા માટે લઈને આવ્યા છે અને અત્યારે તેના ચહેરા પર આપ જોઈ શકો છો કે કેવી જે દુઃખ અનુભવ છે, કારણ કે જે રીતની આખી ઘટના બની છે, ત્રણ ત્રણ યુવતીની છેડતી થઈ છે, સીસીટીવી વાયરલ થયા, સરજાહેર જ્યારે આ છેડતીની ઘટના બની જે સમગ્ર વિસ્તારમાં જે છે તે ચકચારી મચી જવા પામી હતી, ત્યારે આપણી સાથે ઉધના પીઆઈ પણ જોડાયા છે. આપણે એમની સાથે, સર, કયા પ્રકારની ઘટના હતી ને કઈ રીતે સામે આવી, હાલ શું પરિસ્થિતિ?
થોડું આમ પહોળું કરો.
એક મિનિટ. આરોપી 8 તારીખે અહીંયા ભાટેના વિસ્તારમાં આવેલો અને સતત 2 કલાક સુધી ફરતો હતો અને એણે છોકરીઓની છેડતી કરેલી છે અને બનાવવાળી જગ્યાએ લઈને આવ્યા છીએ અને બનાવવાળી જગ્યા આરોપી આપણને બતાવી રહ્યો છે તપાસના કામે.
ચોક્કસપણે જે રીતે પીઆઈએ જણાવ્યું કે તે જ કરી રહ્યા છે. યુવતીનો જે રીતે વિડીયો વાયરલ થયો હતો, સીસીટીવી વાયરલ થયો હતો અને ત્યારબાદ જો વાત કરવામાં આવે એ ઘટના જે સામે આવી હતી ત્યારબાદ જે સમગ્ર વિસ્તાર છે તેમાં ચકચાર મચી જવા પામી હતી. યુવતીઓ ઘરની બહાર નહોતા નીકળતા, પરંતુ પોલીસના આ કૃત્યથી પોલીસે જે આ સરઘસ કાઢ્યું છે, લોકોના મનમાંથી આ આરોપી પ્રત્યે જે ભય છે તે બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને જે રીતે જાહેરમાં આ યુવકે, 19 વર્ષીય યુવકે ને શોધવાની વાત કરવામાં આવે, 700 જેટલા સીસીટીવી તપાસ્યા બાદ 60 જેટલી પોલીસની ટીમ બનાવવામાં આવી હતી અને અંતે 24 કલાકની અંદર સુરતની ઉધના પોલીસ દ્વારા આરોપી નેમુદ્દીનની ધરપકડ કરવામાં આવી છે અને આવનારા સમયમાં આવું કોઈ કૃત્ય ના કરે તેના માટે તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું છે, જેના લઈને આવા કૃત્ય કરનારાઓની શાન ઠેકાણે આવે. કેમેરામેન અક્ષય મકવાણા સાથે હું મિત્ર રાજપૂત, ગુજરાત ફર્સ્ટ, સુરત. કરવામાં આવે જે રીતે આ 19 વર્ષીય નેમુદ્દીન ઉર્ફે અરમાન જબ્બારે જે રીતે આ ઘટના આખી સીસીટીવીમાં કેદ થઈ હતી, સરજાહેર 3 યુવતીઓની જે છેડતી કરવામાં આવી હતી અને 3 યુવતીઓની છેડતી બાદ સમગ્ર વિસ્તારમાં જે છે ચકચાર મચી જવા પામી હતી. કોઈ પણ યુવતી જે છે તે ઘરની બહાર નીકળતા 100 વાર વિચાર કરતી હતી, પરંતુ 24 કલાકની જહેમત બાદ 60 જેટલી ટીમો બનાવી 700 જેટલા સીસીટીવી ચેક કર્યા બાદ સુરત શહેરમાં જ ઘટના સ્થળથી થોડેક દૂર થોડેક દૂર ઊન પાટિયા વિસ્તારમાંથી એ યુવકને ઝડપી પાડવામાં આવ્યો છે અને હાલ ઉધના પોલીસ દ્વારા તેનું સરઘસ કાઢવામાં આવ્યું છે. લોકોમાં જે એક ભય હતો કે જે રીતે યુવતીઓની સરજાહેર છેડતી થઈ રહી છે અને સીસીટીવી સામે આવ્યા, તે તમામ વસ્તુઓને લઈને લોકોમાં એક ભયનો માહોલ સર્જાયો હતો અને હાલ ઉધના પોલીસ લોકોના મનમાંથી ભય કાઢવા માટે આખું જે સરઘસ કાઢવામાં આવ્યું છે. આપ જણાવજો, કેવા પ્રકારની આ જે ઘટના બની હતી, શું લાગી રહ્યું છે? પોલીસે જે કર્યું તે સારું કર્યું?
બહુ સરસ કર્યું છે, બહુ સરસ કર્યું છે. આવા લોકોને સજા મળવું જોઈએ કે કોઈ બીજો વ્યક્તિ એને છેડખાની નહીં કરે, કોઈ હેરાન નહીં કરે.
શકે એમ કહેવાનો મતલબ કે કોઈ આપના બાલ બચ્ચા એ પારકા.
આપણી સાથે બીજા પણ, આપણે એમની સાથે પણ વાત કરીશું. આપ જણાવજો, જે રીતે આ યુવકે આ કૃત્ય કર્યું, કેટલો દહેશતનો માહોલ સર્જાયો હતો?
તો એને તો છે ને સજા જ આપવા જેવી છે, બસ એને સજા આપે છે. હા.
ચોક્કસપણે તમે અહીં લોકોને સાંભળ્યું કે એમની એક જ માંગ છે કે તેમને સજા આપવી જોઈએ અને કડકમાં કડક સજા થવી જોઈએ.
કડકમાં કડક સજા થવી જોઈએ.
આપણી સાથે લોકો, આપ શું કહેશો, જે રીતે યુવતીની છેડતી કરાઈ, સીસીટીવી વાયરલ કર્યા, ત્યારબાદ યુવતીઓ ઘરમાંથી બહાર નીકળવા પણ નહોતી માંગતી?
નહીં, સોસાયટીની અંદર આજુબાજુની અમારે 42 મોહલ્લાની સોસાયટીઓમાં ઘણી છોકરીઓ ગભરાઈ ગઈ હતી ને આ કારણે છોકરીઓ બહાર નીકળવાનું, સ્કૂલ જવાનું ટોટલી તદ્દન બંધ થઈ ગયું હતું. પણ ઉધના પોલીસ સ્ટેશનને અને કમિશનર સાહેબને દાદ આપવી જોઈએ કે એમણે બહુ જ સારું કામ કર્યું ને ગણતરીના કલાકમાં આરોપીને પકડીને લઈ આવ્યા. હવે સાહેબને એ જ છે અમારી છે કે કડકમાં કડક આને આરોપીને સજા થવી જોઈએ કે જિંદગીમાં બીજી વખત આવો બનાવ ના થાય.
ચોક્કસપણે લોકોનું પણ એ જ માનવું છે કે જો આ પ્રકારનું કૃત્ય કરશે અને આવી રીતે જો પોલીસ સરઘસ કાઢશે, લોકોની સામે બેનકાબ કરશે, તો બીજી વાર કોઈ પણ જે લોકો છે તે આવી ઘટના કરતા પહેલા 100 વાર વિચારશે. પોલીસની વાત કરવામાં આવે તો પોલીસે જે રીતે નિવેદન આપ્યું છે કે જે રીતે અમને માહિતી મળી હતી કે આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં એક ચકચાર મચી જવા પામી હતી, તે અનુસંધાને અત્યારે એ લોકો જાહેરમાં તેનું પંચનામું કરવા આવ્યા છે અને લોકોના મનમાંથી ભય નીકળી જાય તે તમામ પ્રયાસો ચાલુ છે. કારણ કે એક ઉધના વિસ્તારની વાત નથી, સમગ્ર સુરત શહેરની વાત છે. જો એક વિસ્તારમાં આ વસ્તુ ના કરે તો આવનારા સમયમાં સમગ્ર સુરત શહેરમાં જે છે તે કાયદો વ્યવસ્થા કથળે તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. અને હાલ સુરત પોલીસની જો વાત કરવામાં આવે, ક્રાઇમ બ્રાન્ચની સાથે સાથે ઉધના પોલીસ આ સરઘસમાં જોડાઈ છે અને તેના લઈને નેમુદ્દીનને અત્યારે હાલ ઉધના પોલીસે જે સરઘસ કાઢ્યું છે તેનામાંથી લોકોમાંથી ભય દૂર થશે.
તો આ તરફ રાજકોટ ગોપાલ નમકીનમાં આગને લઈને માલિકનું નિવેદન, જેમાં ગોપાલ નમકીનના માલિક છે બિપિન હદવાણી. આગમાં 25 કરોડનું નુકસાન થયું છે તેવું બિપિનભાઈએ જણાવ્યું. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. આગ લાગવાનું કારણ પેકિંગ અને પૂંઠા હતા તેમ પણ જણાવ્યું. અમારા યુનિટમાં રવિવારે રજા હોય છે, ગઈકાલે ચાલુ હતું. ફાયર સેફ્ટીની સિસ્ટમ હાઇડ્રોલિક છે જે ચાલુ છે. પાપડ પ્રોજેક્ટમાં જીવાત નીકળતા નોટિસ આપી હતી. 13 કરોડની નોટિસનો કેસ હાલ કોર્ટમાં છે તેવું પણ બિપિનભાઈએ જણાવ્યું. ફાયર સેફ્ટી સાધનો હતા પણ ઓપરેટિંગને લઈને બોલતી બંધ ક્યાંક થઈ હતી તેવું.
શરૂઆત થઈ પેકિંગ યુનિટમાં શોર્ટ સર્કિટથી ને કોરુગેટેડ બોક્સ જે છે એનાથી શરૂઆત થઈ અને પ્રાથમિક અમે ઠારવાના પ્રયત્નો કર્યા પણ ન ઠારી. પછી અમે બધા એમ્પ્લોયને કીધું હવે તમે બહાર નીકળી જાઓ અને પછી એ ફાયર બ્રિગેડને પણ અમે તરત જાણ કરી દીધી. અંદાજિત 2:30 વાગ્યાની આસપાસ, 2:30ની આસપાસ. અમારે પ્લાસ્ટિકનું જે પણ પેકેજિંગ હોય ને એ સળગે એટલે એમાંથી ને ધુમાડા નીકળે, ધુમાડા નીકળે એટલે પછી બાજુમાં જઈ શકાય પરિસ્થિતિ ન હોય એના હિસાબથી. બાકી અમારી સિસ્ટમ ફાયર હાઇડ્રન્ટની બધી ચાલુ જ છે અને પાણી પણ અમારી પાસે 3 લાખ લીટરનો ટેન્ક છે અને પાણી પણ ભરેલું હતું. એમાં નુકસાન અંદાજિત તો અત્યારે 20-25 કરોડની આસપાસ થશે. જથ્થો તો અમારો બારે જ છે ઓઇલની ટેન્કુ અને એમાં એ જથ્થો સહી સલામત જ છે, એમાં કાંઈ આગ નથી લાગી. પેકેટ અમારા જે હોય પ્લાસ્ટિકના અને બોક્સ જે છે એ કાગળના હોય અને એ જ સળગું એને હિસાબથી જ આગ લાગી. અને રવિવારે રજા રાખીએ છીએ કારણ કે અમારો જે ધંધો છે એ નાના વેપારીઓ સાથેનો હોય ને વેપારી દુકાન રવિવારે બંધ રાખતા હોય અને અમારા ડિસ્ટ્રીબ્યુટરને પણ રવિવારે રજા રાખતા હોય, એથી અમે ફેક્ટરીમાં પણ રવિવારે રજા રાખીએ છીએ. એટલે એના હિસાબથી અમે બુધવારે ચાલુ રાખીએ છીએ.
તો ગોપાલ નમકીનમાં લાગેલ આગને લઈને એક મોટો ઘટસ્ફોટ પણ થયો છે, જેમાં આગના એક દિવસ પહેલા જ હટાવી લેવાયો હતો તમામ સામાન. ગોપાલ નમકીનમાં રહેતું ઓઇલ ટેન્કર પણ અચાનક હટાવી લેવાયું હતું. બિપિન હદવાણીની મોંઘી દાટ કાર પણ અચાનક ગાયબ કરી દેવામાં આવી હતી. આગ લાગતા પહેલા ગ્રાઉન્ડ ખાલી કરી નાખ્યાની પણ ચર્ચા છે. આગ લાગ્યા પહેલા બધું સગે વગે કરી નાખ્યાની પણ ચર્ચા તેજ થઈ છે. ગોપાલ નમકીનમાં આગ લાગી કે લગાડવામાં આવી તે સવાલ છે. ગોપાલ નમકીનના યુનિટમાં રોજ 2000 લોકો કામ કરે છે. આગના દિવસે યુનિટમાં 2000માંથી માત્ર 700 જ લોકો કેમ હતા તે પણ સવાલ છે. તો ગોપાલ નમકીને કર્મચારીઓની મીડિયાથી દૂર રાખ્યા છે, કારણ કે આગ લાગ્યાના બીજા દિવસે યુનિટમાં મીડિયા માટે પણ પ્રવેશબંધી કરી દેવામાં આવી હતી. ગોપાલ નમકીનની પોલ ખોલતા મીડિયાને ખાસ દૂર રખાયા. ચારે બાજુ પોલીસ અને ખાનગી સિક્યુરિટી ગોઠવી દેવાઈ હતી. મીડિયાને દૂર રાખતા ગોપાલ નમકીન સામે સવાલ ઉઠ્યા છે.
ગોપાલ નમકીનની અંદર લાગેલી આગને લઈને અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. આજે બીજો દિવસ છે ને હજી પણ જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે તેની અંદર આગ છે તે હજી પણ જોવા મળી રહી છે. હાલ જે ગોપાલ નમકીનમાં જે સતત બીજા દિવસે ફાયર બ્રિગેડ અને સ્થાનિક કર્મચારીઓની કામગીરીથી જે કામગીરી યથાવત છે તે જોવા મળી રહી છે. ધીમે ધીમે જે પાર્કિંગની અંદર પડેલી જે વસ્તુઓ છે તેને બહાર કાઢવાના કામગીરી કરવામાં આવી છે અને ત્યારબાદ ધીમે ધીમે પાણીનો મારો છે તે પણ ચલાવવામાં આવી રહ્યો છે.
જે રીતના વાત કરવામાં આવે તો આજે મીડિયા કર્મચારીઓને ગત રોજ પણ અંદર નહોતા જવા દેવામાં આવ્યા, આજે પણ મીડિયાને અંદર જવા નથી દેવામાં આવ્યું. એટલે કહી શકાય કાંઈક તર્ક વિતર્ક છે તે આની અંદર છે, તેના કારણે જ મીડિયાને દૂર રાખવામાં આવી રહ્યું છે. ગત રોજ ગુજરાત ફર્સ્ટ અંદર પણ ગયું હતું અને રિયાલિટી બતાવી હતી કે જે રીતના ગોપાલ નમકીનને જે ફાયર સેફટીના સાધનો છે તે કઈ રીતના ઓપરેટ થઈ રહ્યા હતા. આજે તેમના માલિક બિપિન હદવાણી સાથે વાત કરી ત્યારે પણ ફાયર સેફટીના સાધનો તો હતા પરંતુ ઓપરેટ નહોતા થઈ રહ્યા. તેને લઈને જ્યારે સવાલ થયો ત્યારે તેઓએ ચાલતી પકડી હતી. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, એક તરફ જીએસટીની નોટિસ, બીજી બાજુ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા માલ સીઝ કરવામાં આવ્યો ને ત્યારબાદ અચાનક જ યુનિટમાં આગ, અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. સૌથી મોટો સવાલ એ પણ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આગ લાગી છે તો પછી જો સામાન્ય આગ હતી ને ફાયર સેફટીના સાધનો હતા તો ત્યારે જ કેમ ઠારવા ન આવી? મોટી મોટી વાતો થઈ કે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે, પુઠ્ઠાઓ હતા, આ બધું જ તેમને ખ્યાલ છે, તો પછી એ પ્રમાણે ફાયર સેફટીના સાધનો કેમ ન રાખવામાં આવ્યા કે ભાઈ આપણે આ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ, આપણે પુઠ્ઠાનો ઉપયોગ કરીએ છીએ, તો આપણે વધારે ફોર્સથી પાણી આવવું જોઈએ કે વધારે ફોર્સથી તાબડતોબ આગ ઠરી જાય તે પ્રકારની વસ્તુઓ રાખીએ. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આગ છે તેને લઈને અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. મીડિયા જો ખરા અર્થમાં કંઈ ખોટું જ નથી કર્યું તો કેમ મીડિયાને અંદર નથી જવા દેવામાં આવતા, તે પણ એક સૌથી મોટો સવાલ છે. એટલે આગને લઈને અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. પરંતુ જે રીતના નુકસાન થયું છે, કંપની વીમો પકાવી લેશે, શું ખરા અર્થમાં જે લોકોએ આઈપીઓના મારફતે નાણાં રોક્યા છે તેનું શું? તેના તો પાણીમાં જ જશે પૈસા. ક્યારે આ ફેક્ટરી ઊભી થશે, ક્યારે શરૂ થશે, અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. બિપિન હદવાણી પોતાની કમાણી માટે આ કૃત્ય તો નથી કર્યું ને તેવા પણ લોકો સવાલો છે તે રાજકોટની અંદર ઉત્પન્ન થઈ રહ્યા છે કે અચાનક આગ કેમ લાગી, બુધવારે જ કેમ આગ લાગી, બુધવારે યુનિટ કેમ શરૂ રાખતા હતા, અનેક સવાલો છે તે હાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, ગુજરાત ફર્સ્ટ, રાજકોટ.
તો ખબર મહાનગરમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ. નમસ્કાર.
वंडर मसाला 25 साल से आपके ट्विस्ट और आपके टेस्ट का साथी। Celebrating 25 years. Wonder Masala, आपका ट्विस्ट, आपका टेस्ट।
कैसी हसी मुस्कानों की धुन, जिंदगी मक्खन। खोलो ढक्कन डूबी डूबी do, जिंदगी मक्खन।
Amul butter.
2 વર્ષ સર્વસમાવેશી સમર્પણના. છેલ્લા 2 વર્ષમાં ગરીબોને ગરિમાપૂર્ણ જીવન આપવા માટે શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ 2 કરોડ 68 લાખ શ્રમિકોને કરવામાં આવ્યું ભોજન વિતરણ. શ્રમિક બસેરા યોજનાની શરૂઆત, 72 લાખથી વધુ પરિવારોને અનાજ વિતરણ. વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત છેલ્લા 2 વર્ષમાં 2500 કરોડથી વધુનો ખર્ચ. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ભવ્ય ઉજવણી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિઝન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું મિશન છે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત.
વાતો કરવી અને કરાવવી બંને કળા છે. આજે આપણે વાતો કરવા જઈ રહ્યા છીએ એક એવા વ્યક્તિ સાથે કે જે લોકો સાથે તો વાતો કરે જ છે. તમને ખબર હતી કે જે વ્યક્તિ બધા જ ગુજરાતીઓ પાસેથી, અલગ અલગ સેલિબ્રિટીઝ પાસેથી એમની વાતો કઢાવડાવે છે, એમનો એક આવડો મોટો બિઝનેસ છે?
ત્યાં હું બેંકમાં હતો. દેન આઈ રિયલાઇઝ કે મારે બેંકમાં કામ નથી કરવું. I am a creative person, તો કંઈ ક્રિએટિવ કામ કરીશ તો જ મને સેટિસ્ફેક્શન મળશે.
I want to ask him કે એને પોડકાસ્ટનો આઈડિયા કેવી રીતે સ્ટ્રાઇક થયો?
રાઈટ, તો એકચ્યુઅલી જેમ પોડકાસ્ટ.